ચકલીબેન ચાલુ વરસાદે પોતાના બે બચ્ચાની સાથે ચક્કાભાઈના આવવાની રાહ જોઈને બેઠી હતી.
અરે મામા, આ પિતાજી ક્યારના ગયા છે? ક્યારે ઘરે આવશે?
શું ખબર બેટા, તે ક્યાં હશે અને ક્યારે આવશે, પણ તું ચિંતા ના કર, એ હમણાં આવતા રહેશે.
આ બાજુ કાગડાભાઈ અને કાગડીબેન પણ પોતાનો માળો મજબૂત બનાવી રહ્યા હતા.
અરે, માળો તો મજબૂત કરવો જ પડશે. હવે ચોમાસું આવી ગયું છે, વરસાદની સાથે વાવાઝોડું આવે તો પણ વાંધો ન આવે.
હા હા, ઠીક છે, બનાવી નાખો અને જમવાનું તૈયાર છે, ચાલો જમી લો.
પછી કાગડો અને કાગડીબેન બંને જમવા બેસી જાય છે. પોપટભાઈ પણ પોતાના ઘરને મજબૂત કરવા માટે લાકડા ભેગા કરવા લાગે છે. આ હવે ઘર મજબૂત થઈ ગયું, વરસાદ આવે તો હવે કંઈ વાંધો નથી. અરે જલ્દી જમવાનું બનાય, ખૂબ ભૂખ લાગી છે.
હા હા, હમણાં જ બનાવું છું.
ચકલીબેનનો માળો સાવ તૂટે એવો થઈ ગયો હતો. ચકાભાઈ હજુ પણ ઘેર પાછા આવ્યા ન હતા.
અરે મામા, ખૂબ ભૂખ લાગી છે. પિતાજી ક્યારે આવશે?
બેટા, એમના આવવાની હવે તૈયારી જ છે.
વરસાદ ખૂબ જોરથી પડી રહ્યો હોય છે, સાથે સાથે પવન પણ ખૂબ જોરથી આવતો હોય છે. ચકલીબેનનો માળો આ વરસાદ અને પવનને સહન કરી શકે તેમ ન હતો.
અરે જોજો, કેટલો સરસ વરસાદ વરસી રહ્યો છે. મને તો કંઈક ખાવાનું મન થઈ રહ્યું છે.
હા હા, બોલો ને, શું ખાવું છે?
અરે, વરસાદની સાથે તો ગરમા ગરમ ગોટા ખાવાની ખૂબ મજા આવે. ચાલ ગોટા બનાવ, ખાઈએ.
હા, હમણાં જ બનાવું છું.
પછી કાગડીબેન ગોટા બનાવે છે. કાગડાભાઈ અને કાગડીબેન ગરમા ગરમ ગોટા ખાવા લાગે છે.
આ હા હા હા, ખૂબ મજા આવી. વરસાદમાં ગરમા ગરમ ગોટા ખાવાની ખૂબ મજા આવે છે. હા.
હવે પવન જોરથી આવતા ચકલીબેનનું ઉપરથી ઘર તૂટી જાય છે અને વરસાદ ઘરની અંદર પડવા લાગે છે.
અરે, આપણે હવે અહીંયાથી બહાર નીકળવું પડશે.
ચકલીબેન પોતાના બંને બચ્ચાને લઈને એક ઝાડની નીચે બેસે છે. એટલામાં ચકાભાઈ ત્યાં આવે છે.
અરે, શું થયું અને તમે આમ બહાર કેમ બેઠા છો?
અરે શું કહું, પવન ખૂબ જોરથી આવતા આપણું ઘર ઉપરથી ઉડી ગયું, એટલે અમે ત્યાંથી બહાર આવી ગયા.
હા, ચલો, કઈ વાંધો નહીં, કાગડાભાઈના ઘેર જઈએ, એ આપણી જરૂર મદદ કરશે.
પછી તે બધા કાગડાભાઈના ઘેર જાય છે. કાગડાભાઈના ઘેર જઈ દરવાજો ખખડાવે છે.
કાગડાભાઈ, કાગડાભાઈ, દરવાજો ખોલો.
કાગડાભાઈ દરવાજો ખોલવા જતા હોય છે ત્યાં તેને કાગડીબેન રોકી રાખે છે.
ખબરદાર જો દરવાજો ખોલ્યો છે તો.
પણ કેમ? એમનો માળો તૂટી ગયો છે. ચકાભાઈ, ચકીબેન તેમના બંને બચ્ચાની સાથે વરસાદમાં પલળી રહ્યા છે. એમને અંદર બોલાવી લઈએ.
ના ના, તેમને અંદર નથી બોલાવવા, એ તેમની વ્યવસ્થા કરી લેશે.
અરે પણ તને ખબર જ છે ને કે જ્યારે વરસાદમાં આપણો માળો તૂટ્યો હતો ત્યારે ચકાભાઈએ જ તેમના માળામાં આપણને આશરો આપ્યો હતો, એ તું ભૂલી ગઈ?
એ બધું ગમે તે હોય, પણ હાલ તમે દરવાજો ના ખોલતા. જો તમે એમને અંદર બોલાવ્યા તો હું મારા પિયર ચાલી જઈશ.
કાગડાભાઈને ચકલીબેનની મદદ કરવી હતી, પણ કાગડીબેન ના પાડે છે. એના લીધે તે ચૂપચાપ રહે છે.
લાગે છે કાગડા કોઈ દરવાજો નહીં ખોલે. ચાલો ક્યાંક બીજે જઈએ.
ત્યાંથી બધા પોપટભાઈના ઘેર જાય છે. દરવાજો ખટખટાવે છે.
અરે પોપટભાઈ, પોપટભાઈ, દરવાજો ખોલો.
ચકાભાઈ દરવાજો ખટખટાવતા હોય છે, છતાં પણ પોપટભાઈ દરવાજો ખોલતા નથી. કાગડાભાઈ ઘરમાં બેસી બારીએથી આ બધું જોઈ રહ્યા હોય છે. કાગડાભાઈને પોતાની મુશ્કેલીનો સમય યાદ આવે છે કે જે સમયે ચકાભાઈએ કાગડાભાઈની મદદ કરી હતી. પછી કાગડો વિચારે છે કે કાગડીને જાવું હોય તો જતી રહે, પણ ચકાભાઈ અને ચકીબેનની મદદ તો કરવી જ છે.
અરે ઊભા રહો, દરવાજો કેમ ખોલી રહ્યા છો?
હો, ચકાભાઈ અને ચકીબેનને એમના બચ્ચાની સાથે અંદર બોલાવું છું. તારે જેમ કરવું એમ કર. અરે ચકાભાઈ, અરે ચકલીબેન, અહીંયા અંદર આવતા રહો, અંદર આવી જાઓ.
પછી ચકાભાઈ, ચકલીબેન અને તેમના બચ્ચા કાગડાભાઈના ઘરમાં જાય છે. પણ આ વાતથી કાગડીબેન ખૂબ નારાજ હોય છે. પછી કાગડાભાઈ તેમને જમવાનું આપે છે.
તમારો ખૂબ ખૂબ આભાર કાગડાભાઈ, કે આવા સમયે તમે અમારી મદદ કરી.
નારાજ થયેલી કાગડીબેન ત્યાંથી ઉડીને શિકાયત કરવા પોપટભાઈના ઘેર જાય છે. એટલામાં કોઈકનું ઘર પડ્યું હોય એવો અવાજ સંભળાય છે.
અરે ચકાભાઈ, આ શું થયું?
કોઈકનું ઘર પડ્યું હોય એવું લાગી રહ્યું છે.
એ બધા બહાર જઈને જોવે છે તો પોપટભાઈનું ઘર પડી ગયું હોય છે અને એ બધા ઘરની નીચે દબાઈ ગયેલા હોય છે. પછી બધા સાથે મળીને તેમને બહાર કાઢે છે. ચકલીબેન કાગડીબેનની મદદ કરે છે, એટલે કાગડીબેને કરેલી ભૂલનો તેમને પસ્તાવો થાય છે. પછી બધા સાથે મળીને રહેવા લાગે છે.